ધરમપુર તાલુકાના ધામણી ગામના મૂળ ગામના રૂપજીભાઈ બુધિયાભાઈ ઝાંઝર પિયાગો રિક્ષામાં મેણધાના સાવજી રામુભાઈ જીમના, વેરી ભવાડના મંગળભાઈ સોમાભાઈ વડવી તથા ધામણીના તૃષાલભાઈ ચંદુભાઈ ઝાંઝર સાથે ધરમપુરથી ધામણી જતા હતા. દરમિયાન ધામણી ગામના સેલતીપાડામાંથી પસાર થતી વખતે રોડની બાજુમાંનું એક ઝાડ અચાનક તૂટી રિક્ષા પર પડતા ચાલક તથા અંદર બેસેલા ત્રણને ઈજા થઈ હતી. ઘટનાની જાણ થતાં ગ્રામજનો દોડી આવ્યા હતા અને રિક્ષામાં કાર્ય કરતા આનંદભાઈ વઢાડી બેસેલા મંગળભાઈ તથા ગમનભાઈ ઢાકલભાઈ ઝાંઝર ગ્રામજનોએ ચાલક તથા બીજા તથા ગ્રામજનો હોસ્પિટલમાં બેસેલા ઈસમોને રિક્ષામાંથી બહાર કાઢ્યા હતા. ત્યારબાદ 108 એમ્બ્યુલન્સમાં ચારેય ઈજાગ્રસ્તોને ધરમપુરની સ્ટેટ હોસ્પિટલમાં સારવાર અર્થે દાખલ કર્યા હતા. આ વખતે ધામણીના સામાજિક આવી પહોંચ્યા હતા. ઘટનાની જાણ થતાં ધરમપુર રેન્જના આરએફઓ હિરેન પટેલના માર્ગદર્શનમાં વન વિભાગની ટીમે સ્થળ પર આવી જેસીબીથી ઝાડ હટાવ્યું હતું.